હેલો યાર યુટ્યુબ ફેમિલી, અત્યારે કારખાને હીરા કરવા માટે, કારણ કે હમણાં 2 મહિનાથી તો હે યાર આપણે બનાવી નાખ્યા છે, જોઈ શકો છો એટલા પેંડા બનાવી. તો ફાઇનલ મિત્રો, આપણે ભજીયા બની ગયા છે, પટ્ટી મિરચા તળાઈ ગયા. યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છે? પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. તો ચાલો મિત્રો, એ સાથે નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે ને ટાઇટલ ને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે આપણે ક્યાં જવાનું છે. તો મિત્રો, આપણે જવાનું છે અત્યારે કારખાને હીરા કરવા માટે, કારણ કે હમણાં 2 મહિનાથી તો મિત્રો કાંઈ ગયા નથી, કારણ કે વેકેશન પેલું દિવાળીનું તેદુના ગયા નથી. ને આજે આપણે જવાનું છે મિત્રો કારખાને. તો કાલ ક્યાં હતા, પણ કાલ જઈને તરત જ વહી આવ્યા હતા, ખાલી ઘંટીને સાફ કરીને કટોરા ને એવું બધું. ને આજે હવે શેઠનો એને ફોન આવ્યો હતો કે હીરા થઈ ગયા છે ટોક થોડોક, તો આવી દો ઘડી કહી દો. તો એ પ્રમાણે જવાનું છે તો કરવાને. હમણાં થોડીક મજા બગડી ગઈ છે, શરદી ઉધરસ તાવ ને એવું બધું થઈ ગયું છે એટલે એ માટે. ને હમણાં અમારા દેહમાં મિત્રો ટાઈટે પડવા માંડી, તમારે કેવી ટાઈટ પડે છે તો કમેન્ટમાં જરૂર જણાવી દેજો. તો ચાલો મિત્રો, જાય કારખાને, પછી કારખાને જઈને મળીએ નિરાંતે. તો ફાઇનલ ફેમિલી યાર, કારખાને પહોંચી ગયા છે ને ધીતો મારવા મેળો છે મિત્રો ફૂંકણી, કારણ કે સાફ સફાઈ તો થઈ ગઈ હતી પણ તોય રજ હોય ને આદિ બધી ઉડાડી નાખે વ્યવસ્થિત રીતે. ને સામે તો જયદીપ બેસી ગયો છે ને આપણી હરણ કાઢેલી છે મિત્રો, એટલે હરણ ઘૂંટવાની છે. ને પછી કાંઈ હરખો અવાજ નહોતો આવતો, ફૂંકણી મારતો હતો એટલે એ પહેલાં વીડિયો ઉતારી લીધો મિત્રો. તો ફાઇનલ ફેમિલી યાર, આવી ગયા છે કારખાનેથી ઘેરે જમવા માટે. અને અહીંયા આવ્યા ને તો અહીંયા બધી ઘાણીની ચારી હાલે છે. તો કાલ આપણે બધું ઘાણી ધોકાવીને એવું હમું કરતા હતા ને એ બધું કરી નાખ્યું છે. ને આજ વહી ગયા હતા કામે, ઘેર આવ્યા હતા, મારા પપ્પા દાણા હમા કરી કરીને બાટલા ભરે છે. આખું વરસ માટે હાંસવાના હોય ખાવા માટે, એ શેકી શેકીને ખાવા થાય. ને ચાલો મિત્રો, આવી ગયા છે જમવા માટે. તો આગળ તો ફાઇનલ ફેમિલી યાર, જમવા બેસી ગયા છે. ને આજ આપણે સિઝનની પહેલું શાક બન્યું છે મિત્રો વાલોરનું, ને લીલી હળદર છે, ડુંગળી, છાશ, રોટલી, રોટલા. તો ચાલો મિત્રો, જમી લઈએ, જમીન પછી મળીએ નિરાંતે. તો ફાઇનલ ફેમિલી થઈ ગયા છે ચાર. ને ચાલો હવે જાય કારખાને, પછી કારખાને જઈને મળીએ અથવા ઘરે આવીને પછી.
નાની નાનું એક વસ્તુ જ નહીં.
લેવી ને ટિકિટ.
ફ્રી જ લાગે એમ.
ફાઇનલ ફેમિલી યાર, ઘરે આવી ગયા છે, ગાડી પાર્કિંગ કરી દીધી છે, મૂકી દીધી છે. ને રસોડામાં મિત્રો કાંઈક બનતું હોય એવું લાગે છે, ધવારા નીકળે છે. તો ચાલો જઈએ ને જોઈએ શું બને છે. ભૂખ પણ થોડીક લાગી છે, કારણ કે બપોરે મજા આવી જશે, પણ અત્યારે તોય જોઈ લે શું બનાવે છે મારી મમ્મી. મમ્મી, શું બનાવો?
હે, માવો બને કે પેંડા બનાવવાના છે? મોરસ નાખી દીધી કે? તો પેંડા બનાવવાના લાગે મિત્રો. પેંડા બની જાય, આગળ મોરસ નખાઈ જશે, પેંડા બને પછી મળીએ મિત્રો થોડીક વાર પછી. હવે ખાઈ પીને પછી નાહી નાખીએ. હાલો મિત્રો, મળીએ થોડીક વાર પછી, પેંડા બની જાય ને તઈએ. તો ફાઇનલ ફેમિલી યાર, પેંડા હવે બનવા આવી ગયા છે, થોડુંક ઓલું બાકી છે. ને હવે મારા પપ્પા વહી આવ્યા છે હલાવવા ને મારા મમ્મી સામે શાક મૂકવા મીણા છે. આપણે ફોલતા છે લહણ. તો હવે બધું કામ થઈ ગયું છે ને નાવું છે. તો હાલો, હું પહેલાં નાહી નાખું. પેંડા હજી બનશે તો થોડીક વાર લાગશે, તો હું પહેલાં નાહી નાખું. મળીએ મિત્રો પછી નાહીને. તો ફાઇનલ ફેમિલી યાર, આપણે થઈ ગયા છે નાહી ધોઈને કમ્પ્લીટ ચાર. તો ફાઇનલ ફેમિલી, હવે આપણો વારો આવી ગયો છે ને આપણે વહી આવ્યા છે મિત્રો હલાવવા માટે ઘડીક. તો થોડાક વ્યવસ્થિત જામી જાય ને મિત્રો, તો પેંડો વ્યવસ્થિત વળે, એવી રીતનું છે કાંક. ચાલો મિત્રો, તો મળીએ થોડીક વાર પછી હવે. તો ફાઇનલ ફેમિલી યાર, હવે બની ગયા છે, પેંડો બની ગયા છે ચાર ને આપણે કાઢી લીધી છે મિત્રો. થોડોક હજી પેંડા નથી વાર્યા, પણ એમને છૂટું બધું કાઢી લીધી છે થાબડી. તો ચાલો મિત્રો, થોડીક ખાઈ લઈએ ને પછી થોડાક ઠંડા થઈ જાય ને પછી પેંડા વાળી લઈએ. ને અહીંયા તો એક ચારી ખાવા મીણી છે, એ બધું છે એની ચારી. હું તમને આગળ પેંડા વાળીને પછી નિરાંતે કહું મિત્રો, આપણે હું હજી બનાવવાનું છે એક વસ્તુ. તો ચાલો મિત્રો. તો ફાઇનલ ફેમિલી યાર, આપણે બનાવી નાખ્યા છે, જોઈ શકો છો એટલા પેંડા બનાવી નાખ્યા છે. માવો ઉતાર્યો છે એનો બધાય મોરસ નાખીને પેંડા થઈ ગયા છે કમ્પ્લીટ મિત્રો. ને હવે સામે બનાવે છે મારા પપ્પા, ભજીયા બનાવવા બેસી ગયા છે, ચૂલે ચડાવી દીધા છે. આ પટ્ટીનો સામાન બધો પડ્યો છે. ને ચાલો મિત્રો, હું પહેલાં છે ને ધૂપ દીવા કરી નાખું, પછી મળીએ મિત્રો. તો ફાઇનલ ફેમિલી યાર, થવું એક ઘાણ નીકળી ગયો છે ભજીયાનો ને સામે છે ભજીયા ઓલી પણ એક તાવડામાં સરે છે એક વાર ને આપણે બેહા છે. હવે આગળ પાર્ટી નીકળી જાય પછી મિત્રો વયા જાય જમવા માટે. તો જમવામાં મિત્રો આપણે શું શું છે એ જમવા ટાણે જોઈ. તો ફાઇનલ મિત્રો, આપણે ભજીયા બની ગયા છે, પટ્ટી મરચાં તળાઈ ગયા છે, સાથે છે રોટલા ને વાલનું ને બટેટાનું શાક છે ને છાશ છે. તો ચાલો મિત્રો, જમી લઈએ. તો ફાઇનલ ફેમિલી, આપણે આવી ગયા છે જમીન ઓયડીમાં. આપણી જગ્યાએ આપણે હોવાનું હોય છે, આપણી છે મિત્રો પથારીને. ને ચાલો મિત્રો, હવે આ વિડીયોનો એન્ડ કરી દેવાનું છે. ને મિત્રો, એક વાત કહેવાની તમને યાદ રહી જાય છે કે જો તમે ફેસબુકમાં જોતા હોય મિત્રો, ફોલો ન કરી હોય ચેનલને તો ફોલો કરી લેજો. ને યુટ્યુબમાં જોતા હોય મિત્રો, સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને બાજુમાં આવેલું બેલ આઇકન છે એ દબી દેજો ને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ. Bye bye. Like કરતા રહેજો. ને હા ફેમિલી, આ મારો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. Bye bye.